મિત્રો, લગ્નમાં આવી ગયા, પાર્થભાઈ ઊભા છે. મિત્રો, જમવા બેસી ગયા અને આઈ જો જમવાનું. તો રામ રામ બધાને, welcome back my another vlog. કેમ છો બધા? મજામાં હશો, મને ખબર છે, કારણ કે હું મજામાં હું. એટલે તો આજે આપણે જવાનું જયભાઈની બેનના લગ્ન. જયભાઈ બોલાવ્યા તો ત્યાં આપણે જવાનું, લગ્નમાં જવું પડે, દોસ્તારે બોલાવ્યા એટલે તો આપણે અહીંયા જવાનું છે. બાકી સારું છે ને બધાને? બીજું શું કહેવાનું? બીજું તો આ હમણાં બે ત્રણ જણાએ કીધું વિડીયો કેમ નથી આવતો. વિડીયો એટલે નથી આવતા કે હે ને પરીક્ષા આવતી હતી હમણાં, એટલે પરીક્ષામાં ધ્યાન દેવું પડે ને. બાકી ઘરેથી મારે પછી આપણને હાકે
અબે ક્યા બોલ રહા?
એમ કરતાં પરીક્ષામાં ધ્યાન દેવું, પછી વિડીયો આવશે, બરાબર. અને આવી રીતના સપોર્ટ કરતા રહેજો. આપણે એક હજાર હમણાં પૂગવાનું છે સબસ્ક્રાઈબર, તો મળીએ. હું જરાક નાસ્તો કરી લઉં, બરાબર? તો પછી મળીએ. મિત્રો, સાહિલભાઈ આવી ગયા આપણા.
હાય ગાઈસ, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર, તમે સબસ્ક્રાઇબ નથી કરતા.
તમે હા જોતાય નથી હરખા. હાલો તો આપણે સીધા એને લગ્નમાં મળીએ. મિત્રો, લગ્નમાં આવી ગયા, પાર્થભાઈ ઊભા છે. કઈ સારા કપડાં પહેરતા જાઓ થોડાક. આ સારા જ છે, પહેલી વાર પહેર્યા મને ખબર છે, પણ સારા કપડાં પહેર્યા. સાહિલભાઈ પહેલી વાર પહેર્યા હા આજે, બરાબર ને?
પેલી વખત કપડા પહેરે હે.
એમ નહીં હવે, ઓમ ઓમ ના, પહેલી વખત પહેર્યા એમ.
ગરીબ તો
બાકી ઘરે
ગરીબ માણસ એટલે ભાઈ ફાટેલા લુગડા પહેરે છે.
એ
બે.
તમારે શું કરવું ભાઈ? તમારે શું કેવું?
કાંઈ નહીં, આપણે કાંઈ આપણે ખાઈ પીને વયું જવાનું ઘરે.
ए हे रहा नहीं जाता।
અમે ઈ કામ મારથી જાઓ.
મિત્રોને જોઈશી હવે, અને હું સાઈઝ દેવામાં રાખવાનો છું.
તું રાખવાનો હો.
હા મિત્રો, પાર્થભાઈ એના કામમાં વર્ગી ગયા. જો બતાવું રસોડામાં. હા જો ઝૂમ કરીને બતાવું, જો દેખાણો?
ક્યાંક વયો ગયો ભાઈ એમ કરીને કામ કરાવ.
હા હા
અમારા કામ વાળા ભાઈ છે, કામ વાળા ભાઈ. એટલે ઓમ કામ કરો, ઓમ કામ વાળા નહીં, તમે ઊંધું સમજો પાછું.
હા, સેવા સેવાનું કામ કરે.
હા, તમારા ઘરે એવું કઈ કામ બામ હોય, તમારે એવું વિસરવાનું હોય પ્રસંગે પાર્થને મળવાનું.
જો
तेजस्वी लोग हैं हमारे पास।
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા. તને સાસ જ પીવાનું હુજ્યું, તને બીજું કઈ હુજ્યું જ નહીં.
મિત્રો, હું ગ્લાસ ભરવામાં રહી ગયો હું. ગ્લાસ ભરવામાં સોરી, ગ્લાસ કાઢવામાં, અને પાર્થભાઈ આપણે હે ને સાઈઝ ભરે. જોઈ લ્યો, પાર્થભાઈ સાઈઝ ભરવામાં રહી આપણા ગ્લાસમાં, ગ્લાસ કાઢવામાં.
હાલો હાલો જમવા.
હે કાંઈ કેવું? મિત્રો, સાહિલભાઈ આપણા દાઈડમાં હે અહીંયા
લાઈનમાં ઉભા રહી ગયા, આ બે છાઈસમાં તો આપણે બતાડો ઋષિભાઈ તમે
સાઈઝમાં, હમણાં સાઈઝમાં આવ્યું. હો મિત્રો જમવા બેસી ગયા અને આઈ જો જમવાનું રહેવા દો ને, માર તો નહીં. શું કે પાર્થ? પાર્થ ઓ પાર્થ,
ભાગો ભાગો હાલે.
માસા છાઈસ ભરે હે.
એ તો ખરા પાર્થના પપ્પા એમ.
હા, પાર્થના પપ્પા હે આપણા માસા આપડા. તો સાહિલભાઈ છાઈસ ભરાવે હે. હા જમીન. મિત્રો બધા જમીને બેઠા અહીંયા. સાહિલભાઈ રહ્યા.
હવે આપણે બેઠા જમીને દેખાતો નથી ભાઈ, હવે દેખાતો અને વાળ બાર હરખા કરતું ને ક્યારના વાળ જ હરખા, બહુ લાંબા તો નથી તો હરખા કરવા પડે.
હા હા,
ઋષિભાઈ જેવા તો હે ને સારા ભાઈ. આમ છટકી આયા જો, એક વાળ આમ હે, એક વાળ આમ હે. ઋષિભાઈ ની વાળ ના હોય, અમારે તો સરખા છે. ઋષિને આમ જો સરખા એમાં ઋષિભાઈ ના વાળ જોવો, અમારે તો એક વાળ જો અહીંયા રખડે, એક વાર અહીંયા. ઋષિભાઈ ના વાળ મસ્ત,
પાર્થભાઈ હે ને મોબાઈલ જોવે.
એના વાળ હારા જો હારું કઈ દી નીકળે.
આમ જ કરતા હોય. કઈ સારું કે
સબસ્ક્રાઇબ કરો એમ કહી દે.
શું કરો છો?
અહીંયા આવો, અહીંયા આવો.
આ હું જોવો?
વીડિયો
મોબાઈલ જ જોવે.
પાર્થભાઈ એનું મેન કામ કરીને બેઠા હે, એને જમીન અહીંયા બેઠા.
ये बड़ी अच्छी बात कही आप।
ના ના, એમ તો એ હારા માણસ, સાઈઝ ભરવામાં યાર ખોટું નહીં, સાચું કહેવાનું.
હું હતો હું હતો હા, આપણે ભાઈ હે ને દાડમાં હતો.
હું હું સારો માણસ. હા હા ભાઈ, દાળ ઓળખા તમે ને આપણે નીચે મેળા ઓળખ
ઓળખો ભાઈ આ ભાઈને, કંઈક જોયેલો હોય તો કયો.
જોયેલો, આ દાળ ભરતા હતા નીચે, ઓળખો તો હો ને?
હા
હા ઓળખે જો, આ પાડી
જો મિત્ર, આ જયભાઈ આપણા, એના બેનના લગ્ન હતા આપણે, બરાબર ને? મિત્રો બધે સફાઈ બોલાવી દીધું, સફાઈમાં સફાઈ કરી નાખી હે. જોઈ લ્યો, આની સફાઈ બોલી ગયો તો હમણાં ખાઈ તો હમણાં નીચે
ચક્કર આવી ગયા,
બહુ કામ કર્યું આને, ઊભું રહેવાનું.
યાદ આવે ઘરની.
પાર્થના પૌવામાં બેઠા હે.
હા યાદ આવે અત્યારે હુતા હોય એ બધું, એટલે થોડું ઓલું થાય.
હા, મળીએ સીધા હવે પછી હમણાં પડી.
ઋષિભાઈ ગાડી હાકે, હવે આપણે જઈએ. હવે આપણે જઈએ મંદિરે. ઋષિભાઈ ગાડી હાકે, આ બાજુ આ બાજુ હે ઋષિભાઈ ને હવે આપણે મંદિરે જઈશું. ઋષિભાઈ ગાડી હાકે.
મિત્રો, પાર્થભાઈ રમે છે. પાર્થભાઈ આંધળો પાડો બનાવ્યો છે, જોઈ લે. દ્વારકામાંથી પાર્થભાઈ આવી ગયા છે. શું કે પાર્થભાઈ, કેવો અનુભવ તમારો આંધળો બનીને?
મજા આવી.
મજા આવી?
એ તો બધું માંગ્યા પાછળ મારતું તું કોણ? હારું
કોક હતું આમાંથી, કોક હતું જો આમાં. પહેલા હું હતો વિડીયો ઉતારું હું તો. એલા, તમારું શું કેવું હે?
કાંઈ નહીં, રમાડી.
પાર્થ
No, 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 no.
સાહિલભાઈ પાથરે છે કઈ અહીંયા અહીંયા આપણે કંઈક વસ્તુ કરી. સાહિલભાઈ પાથરે છે. અહીંયા એવું નથી નથી આવે. હા, કાંઈ નહીં, હાલો હાલો હાલે હાલે, પાથરે રાખ રૂપિયા ખાઈ લેજો, કંઈક ખાઈ લેજો, ખાઈ લે.
સુધી ગયો.
મિત્રો, પ્રસાદી લેવા આવી ગયા. સાહિલભાઈ, હું કે હારું?
હારું હારું, પાર્થ એના મેનકા માંથી જાય છે.
શું કે?
હાલો આપડે આપણું મેન કામ બતાવીએ આજમાં.
હાલો, મેન કામ મેન કામ બતાવો.
વોશરૂમ જવું હવે. આ તો એમ લાગે પ્રસાદી લેવા જતા આવીશું.
તો એ બાજુ જ આવી પ્રસાદી.
બીજાને બદનામ કરે આને કયો આપને આપને કોઈને બદનામ ન કરે ઓ ભાઈ, અમે અમે સારા માણસો છીએ.
તમારું નામ હતું?
તમારું નામ ક્યાં?
તમારું નામ હતું?
આવી ગયું હે. પંદર પોઈન્ટ એક ઓવરમાં એકાણું રન, એક બે રન લઈ લીધા. એકાણું રન હે એક વિકેટ ઉપર. રોહિત શર્મા ભાઈ વયા ગયા હે. વિરાટ કોહલી અને શુભમન ગિલ હે. ગિલ સારું રમે હે, વિરાટ કોહલી સારું રમે હે. બસ ચોત્રીસ પોઈન્ટ પાંચ ઓવરમાં એકસો એકાવન રન જોતા હે, જોઈ લે. પણ કોપીરાઇટ આવી જાય એટલે હું બહુ બોલતો તો નથી, બરોબર? જીતશે ઇન્ડિયા, જીતશે. કોહલી ભાઈ બચ્ચા મારી ગયો હે. જમી લીધું છે મેં. આ બધે જમે છે હજી. મેં જમી લીધું છે. કોહલી ભાઈ કેટલા? ઓ સોરી, સાઠ પે પૂગવા આવ્યો, સાઠ હે.
સદી મારો છે નહીં આવી જાય.
બોલ બોલ.
મારશે મારશે, જીતવાના તો આપણે જ છે ઇન્ડિયા વાળા.
cricket સારું છે ને? સારું છે ને તબિયત?
તો મિત્રો આપણે cricket રમવા જાય છે અત્યારે, જોઈ લે આવી ગયા. cricket રમવું ને?
આમાં શું બધે આવે છે.
હા, પણ બધે હવે તૈયારી હાલે અત્યારે.
બે બે.
તો મિત્રો હવે છે ને આપણે જીતી ગયા, બે બે ગેમ જીતે, બાકી બધી આવ્યા, કારણ કે છ સાત ગેમ કરી એમાંથી બે ગેમ જીત્યા આપણે. તો હવે મળીએ નવા બ્લોગમાં. અમારા બ્લોગમાં મજા આવી હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરો. અને અત્યારે અગિયાર વાગી ગયા છે, તો મળીએ નવા બ્લોગમાં, તે સુધી બધાને રામ રામ.